સાડત્રીસ વર્ષ થયા. ઘર ફૂટે ઘર જાય, ઘર ફૂટે ઘર જાય. આપણામાં કોઈ એસોસિએશન વાળો એનજીઓ કરણની સાથે પેકેજ લેતો હોય તો એ અઠ્યાસી હજાર કર્મચારીઓની હાઈ લે છે, સુડતાલીસ લાખ બાળકોની હાઈ લે છે.
છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં એનજીઓ ખાનગીકરણ ન કરવા બાબતે કલેક્ટરને આવેદન.
બારે બાર માસનું, બારે બાર માસનું, બારે બાર માસનું.
આજ રોજ છોટાઉદેપુર મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળના સંચાલક, રસોઈયા, મદદનીશ સૌ હજારોની સંખ્યામાં ભેગા થઈ અને જે સરકારશ્રી હાલમાં બોતેર તાલુકાનું એનજીઓકરણ ખાનગીકરણ કરવા જઈ રહી છે તેના માટે મહેરબાન કલેક્ટર સાહેબ છોટાઉદેપુર, પુરવઠા અધિકારી સાહેબ છોટાઉદેપુર તથા મહેરબાન મામલતદાર સાહેબશ્રીને વિનંતી કરી અને જે સ્થિતિ યથાવત સ્થિતિમાં જાળવી રાખે એના માટે ભલામણ કરવા માટે અમો ભેગા મળી અને મૌન રેલી સ્વરૂપે આજે આવેદન આપેલ છે. અને જો એનજીઓકરણ કરશે તો અમારા બાળકો કુપોષિત થશે અને સરકાર સર્વે કરાવી શકે છે કે જ્યાં અક્ષય પાત્ર ચાલે છે ત્યાં કુપોષણનો રેશિયો સૌથી વધુ છે. જ્યારે અમારા જિલ્લામાં અમારાથી બનાવેલું અમારે પોતાના બાળકો સમજી અને પોતાની માતાઓ સમજી અને બનાવે છે, જે બાળકો હોંશે હોંશે ખાય છે. જ્યારે એનજીઓકરણ રાતે બનાવશે અને સરકારનો પરિપત્ર છે કે ઉનાળામાં બે કલાક અને શિયાળામાં ચાર કલાક ખાવા લાયક ખોરાક રહે છે. જ્યારે એનજીઓ તો રાત્રે બનાવશે તો એ બે વાગે આવશે તો એ ભોજન આરોગ્યપ્રદ રહેશે નહીં. તેથી અમારા બાળકો કુપોષિત થશે અને કુપોષિત બાળક થશે તો અમારું આદિવાસી બાળક એન્જિનિયર, ડૉક્ટર, વકીલ કે અન્ય કંઈ કરી શકશે નહીં. અને અમારા જે પછાત ઇલાકો છે, આદિવાસી બાહુલ્ય આદિવાસી ધરાવતો આ ઇલાકો છે તે હજુ પણ પછાત થશે. માટે સરકારને ફેર વિચારણા કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવા માટે અમે ભલામણ કરવા માટે મહેરબાન કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા.
જો આપની રજૂઆત નહીં સાંભળવામાં તો આપનો શું આગળનો કાર્યક્રમ?
અમારી રજૂઆત ના સાંભળવામાં આવે તો ના છૂટકે મજબૂર થઈ અને અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે.
શું નામ આપનું?
વણકર અરવિંદભાઈ ધનજીભાઈ, એમડીએમ જિલ્લા મહામંત્રી.